Vadodara માં ભર ઉનાળે 2 દિવસ પાણીકાપ રહેશે. ઉત્તર અને દક્ષિણ ઝોનમાં પાણીકાપનો સામનો કરવો પડશે. 5 લાખ જેટલા લોકોને 2 દિવસ નહીં મળી શકે પીવાનું પાણી. છાણી, નવાયાર્ડ, TP 13 સાથે સિંધવાઈ માતા રોડ વિસ્તારમાં પાણીકાપ રહેશે. માંજલપુર, દંતેશ્વર ગામ, બકરાવાડી વિસ્તારમાં પણ પાણી નહીં મળી શકે. ફતેગંજ સાથે નાગરવાડા, રાજમહેલ રોડ, સલાટવાડામાં પાણી કાપ રહેશે. તો બાલભવન પાસેની તમામ સોસાયટીઓમાં પાણી નહીં મળી શકે. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષથી અભિલાષા ચાર રસ્તા સુધીના વિસ્તારમાં પાણી કાપ રહેશે. ફતેગંજ પાસે ફાજલપુરની મુખ્ય ફીડર લાઇનમાં લીકેજનું રિપેરિંગ કરાશે. રિપેરિંગની કામગીરીના કારણે પીવાનું પાણી નહીં મળી શકે. તો Vadodara માં ભર ઉનાળે 2 દિવસ પાણી કાપ રહેશે. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે જોડાયા છે. રવિ, જે રીતે પાણી કાપની જે માહિતી સામે આવી રહી છે, Vadodara માં કયા કયા વિસ્તારોમાં પાણી કાપ રહેશે, લોકોને કેટલી મુશ્કેલી?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો ફતેગંજ બ્રિજ પાસે છેલ્લા 10 દિવસથી ફાજલપુરની મુખ્ય ફીડર લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેના કારણે લાખો કરોડો લીટર જે પાણી છે પીવાનું તે વેડફાટ થઈ ગયું છે, જેના કારણે કોર્પોરેશન દ્વારા આજરોજ તે ભંગાણનું રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. જેથી બે મુખ્ય ફીડર ફાજલપુર અને રાયકા ધોળકાને બંધ કરવામાં આવી છે, જેના કારણે ઉત્તર અને દક્ષિણ ઝોનમાં આજથી 2 દિવસ સુધી પાણીકાપ રહેશે, જેમાં અંદાજિત 5 લાખ લોકોને 2 દિવસ પીવાનું પાણી નહીં મળે. જેમાં જો વાત કરવામાં આવે તો છાણી, નવાયાર્ડ, ટીપીટી, સિંધવાઈ માતા રોડ, માંજલપુર ગામ, દંતેશ્વર ગામ, બકરાવાડી, પરશુરામ ભટ્ટા, ફતેગંજ, નાગરવાડા, રાજમહેલ રોડ, સલાટવાડા, બાલભવન પાસેની સોસાયટીઓ તથા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષથી લઈને અભિલાષા ચાર રસ્તા સુધીના તમામ વિસ્તારમાં આ 2 દિવસ સુધી પાણી નહીં મળે અને ત્યાર પછી ત્રીજા દિવસે પણ જ્યારે પાણી આપવામાં આવશે તે પણ ઓછા સમય માટે અને ઓછા પ્રેશર માટે આપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કાળઝાળ ગરમીમાં ઉનાળામાં લોકોને પાણી વગર તરવડવું પડશે. ટેન્કર, જે ખાનગી ટેન્કરો છે તેમની ડિમાન્ડ વધશે. અગાઉ પૂર્વ વિસ્તારમાં આજવા ખાતે જે એરવાલ તૂટી જવાના કારણે 2 દિવસ પાણી કાપ રહ્યો હતો અને હવે દક્ષિણ અને ઉત્તર ઝોનમાં પાણી કાપ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે કોર્પોરેશને પણ પૂરતા ટેન્કરો દોડાવીને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવી જોઈએ. જી ધરા.
બિલકુલથી રવિ, આભાર આપનો તમામ જાણકારી માટે.